આ ભયો કે ધંધા તું જ નુકસાન લાવ્યો, પણ હું શું નુકસાન લાવ્યો ભયા? પણ આ ફેરે ધંધો એવો લાવ્યો છું ને, વગર પૈસા વગર મૂડીનો રાતો રાત કરોડપતિ થઈ જાવ. પણ ભયો મારો માની ગયો ખરો, જગ્યા પર પહોંચી ગયો છે. મને જોવા દેજે.
Edwin Channel.
ઠંડી એ જબર પડે છે. હા હા, તાપ કર્યો હોત તો સારું હતું, પણ હા પેટી તાપ નહીં કરો, મને ગોદર લઈ આવવા દે ને. લ્યા, ચમ ફૂફાડા મારી રહી, મને જોવા દે. તારનો કઈ શીરો ભાજી નાખે એમ કરતી રહી તો અત્યારે કોઈ દેખાતું તો છે નહીં. ચમ ત્યાં ફૂફાડા મારી જાય?
હા, આ આખો ઢાળિયો ખોરી રહ્યો પણ હજી પાણી આબા ના દીધું આ મેઠાજીએ. લાગે આ મેઠોજી હુઈ જલા હે. 2 વાગ્યા તો પાણી ના આબા દીધું. લા આટલું ખોળી મને જવા દઈએ ને તો ચાલુ કરી આ બોર. આ તો ડાચો ડાચો છોડ દે.
ડાચણ ડાચણ,
શું ટાઈટ પડે છે, જબરદસ્ત ટાઈટ પડે છે. કોકડું રે કોકડું, આ તો હા, હું તો એક ચારા પાતે પાતે ઓમ કોકડું છે જે કોકડું. પેલા મંગાજીને તો આખું ખેતર પાવાનું છે ખાવાનું, એનું શું થાય? લે મને તો હવે ઘેર જવા દે. આવું ઓ મંગાજી, મંગાજી, અલ્યા તમારા માં હું રેલો મળ્યો છે, શું લેવા ગાય ઘા જો છો?
અરે ડાચણ આવી, ડાચણ ઘેર જજો તમે.
ઓહો, ડાચે આઈ ડાચે.
અરે ખેતરમાં ડાચણ આવી યાર.
ઓહો, અત્યારે રાતનું ભૂત મળ્યો છું, કોઈ જાણું છોકરું સમજો કોઈ? તારા મજાક કરો છો?
અરે મજાક નહીં કરતો કડવાજી યાર.
અમને ખબર છે તમે મજાક કરો છો.
અલ્યા તમે તો શું કેવું યાર, તમે તો રોજ મજાક મજાક કરો હોય યાર.
અલ્યા આવી ટાઈટની શું લે મજાક કરો છો?
અત્યારે મજાક અડધી રાતે ના કરતો હોય હું.
ઓવે તમે તો કરો, પેલું પાણી વાળવાનું છે એટલે.
અરે મારા ખેતરમાં ડાકણ આવી છે ને, અરે મને વાંચી પકડ્યો તો યાર, આટલેથી પકડ્યો તો.
ઓવે જોશી, ઓહો પકડી રહ્યા છો તો
ઓહો, અરે નેટ છોડાઈને આવ્યો હું તો તાણી યાર.
શું વાત છે? અલ્યા મંગાજી, હવે રાતની આવી મજાક ના કરાય. અલ્યા દાચો ચોકર મળી ખબર?
તો કરવો
અલ્યા જંગલ ઇલાકા દાચો ન હોય, આપણા વાયકન દાચો ના હોય.
પણ આવી છે આપણા ખેતરમાં, મારે જોવી નહીં, તમારા ખેતરમાં જઈને જોવું જોઈએ.
વતાજો મને, વતાજો હેડજો.
અમારા ખેતરમાં
તો પછી સીધું સીધું કહી દે મારે પાણી વાળવું જ નહીં રાતનું.
પોણી તો મારે વારવા જ ગયો તો હું, પોણી ના આવે મને પકડ્યો ને એટલે હું દોડીને આવતો રહ્યો.
હા હા, અલ્યા એ તો ઘડીક વાર રેલની વાર તમે જઈ ખબર, હું ખાલી 10 મિનિટ મારી ચીકણી એક ચારો પાડે એક એમાં વાળે, તમે તો પાણીમાં મળ્યું મગ. હવે
સારું તાર તમે અસલ બારવાટી આવો ને તો મારા ખેતરમાં જતા રહેજો.
હા, મારે કોઈ ટાઈટનું જોવા જવું નહીં.
તો તાર તમે બીવો છો એમ કોણ તાર
ના ના, હું બીવાતો ને, મને ટાઈટ વધારે આવે એટલે.
ટાટ નહીં બીવો છો, જો તાર જોઈ આવો.
ના મારે જોવા નહીં જતું, હું તો ટાઈટમાં ગોદડું જઈને લપેટ હુઈ નહીં રહ્યું.
સારું જો તમે તાર, હું ઘેર જઉં.
સારો મજાક કર્યા કર જોડો તાતો.
સારું.
હા ઘેર તો રાતની જેવી મજાક કરે છે કે ડાચે નહીં, ડાચે નો હતી છે વળી આવવાની. લે મને હવે ઘેર જવા દે, ખોટી મજાક કરે. પેલા મેઠાજી માં તો ફોન કરવો પડશે, બોર બંધ કરો. મંગોજી ફરી ગયા રાતના કે ટાઈટ ના. લે ઘેર જવા દે.
આ મારું 500 પાટણ. હા.